શ્રી તળ પાટણ દરજી સમાજ દ્વારા તેજસ્વી તારલા સન્માન સમારોહ અને રક્તદાન શિબિરનું આયોજન. સન્માન સમારોહ અને રક્તદાન શિબિર. પાટણ દરજી ખાતે તેજસ્વી વિદ્યાર્થીઓનું કર્યું સન્માન. માનવતાના ધર્મને પોષણ રક્તદાન શિબિરનું આયોજન. શ્રી તળ પાટણ દરજી સમાજ શિક્ષિત સમિતિ, રામજી મંદિર, ગોળશેરી, પાટણ દ્વારા સમાજના ઉત્કર્ષ અને સેવાના હેતુથી એક ભવ્ય સન્માન સમારોહ અને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ તેમજ બહારગામના સર્વજ્ઞાતિ બંધુઓ આ પ્રયોજનમાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ પ્રસંગે સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનું મહેમાનોના હસ્તે સર્ટિફિકેટ અને ઇનામ વિતરણ કરી ને સન્માન કરવામાં આવ્યું હતું, જેથી તેમની વધુ પ્રગતિ માટે પ્રોત્સાહન મળી રહે. આ ઉપરાંત માનવતાની સેવાના ભાગરૂપે રોટરી ક્લબના સહયોગથી યમુના વાડી ખાતે એક રક્તદાન શિબિર પણ યોજવામાં આવી હતી, જેમાં સમાજના અનેક લોકોએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરીને સમાજ પ્રત્યેની પોતાની ફરજ નિભાવી હતી. શ્રી તળ પાટણ દરજી સમાજ શિક્ષણ સમિતિ દ્વારા યોજાયેલા સન્માન સમારોહમાં પાટણ અને બહારગામના દરજી સમાજના સર્વજ્ઞાતિજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ અને અન્ય સિદ્ધિ મેળવનાર વ્યક્તિઓનું સન્માન કરીને સમાજમાં શિક્ષણ અને સરકારી નોકરી પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો હતો. ખાસ કરીને નીચે મુજબની કેટેગરીમાં સિદ્ધિ મેળવનાર વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું હતું. 40થી વધુ તેજસ્વી તારલાઓને તેમના માતા પિતાનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. સમાજની પ્રવૃત્તિને મદદ કરનાર દાતાઓનું અભિવાદન કરવામાં આવ્યું હતું. આઠ નવી કાયમી સરકારી નોકરી મેળવનાર યુવાનોને તેમના માતા પિતાનું સન્માન કરવામાં આવ્યું હતું. 4 વર્ષ 2024-25 દરમિયાન સ્નાતક, અનુસ્નાતક અને ડોક્ટર, પીએચડી જેવી ઉચ્ચ ડિગ્રી મેળવનાર 10 જેટલા યુવાનોને તેમના માતા પિતાનું સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત સમારોહ સાથે જ રોટરી ક્લબના સહયોગથી યમુનાવાડી ખાતે રક્તદાન શિબિર યોજાઈ હતી, જેમાં સમાજના લોકોએ સક્રિય ભાગ લઈને માનવતાના કાર્યમાં પોતાનો સહયોગ આપ્યો હતો. આ સમગ્ર આયોજનથી સમાજમાં શિક્ષણ પ્રત્યે સકારાત્મક માહોલ સર્જાયો હતો અને સામાજિક જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પડાયું હતું. તળદરજી સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ સન્માન સમારોહમાં મહેન્દ્રભાઈ વી દરજી, રમેશભાઈ દરજી, રમેશચંદ્ર કાંતિલાલ દરજી, શિક્ષણ સમિતિના અતુલભાઈ દરજી, રક્ષાબેન દરજી, જયેશ ઈશ્વરભાઈ દરજી, ભરત દરજી, કારોબારી સભ્ય પિદલભાઈ દરજી, ધવલભાઈ દરજી, મનોજ દરજી ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંદીપભાઈ દરજીએ કર્યું હતું.